Good morning everyone. મિત્રો, કે જે ઘણા લોકો કહે છે કે મારી પાસે પૈસા નથી, મારી પાસે જો પૈસા હોય તો હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું, પૈસા ઘટે છે. અને ઘણા એમ પણ બહાના કાઢે છે કે આની પાસે પૈસા છે, આને ધંધો કરતા આવડતો નથી, એટલા પૈસા જો મારી પાસે હોય તો હું તો શું વાત કરવી, હું બેહું નહીં, હું આમ કરી નાખું. એવી વાતો કરવાવાળાને શીખ લેવી જોઈએ કે પચીસો રૂપિયામાં ધંધાની શરૂઆત કરી, સાયકલ પર નાના નાના પડીકા વેચી, ચવાણા નમકીનના પચીસો રૂપિયામાં મિત્રો, કે જે પચીસો રૂપિયામાં સાયકલ પર નાના મોટા પડીકા વેચી આજે તેરસો કરોડની કંપની ઊભી કરેલી છે. એવા વ્યક્તિ છે બિપિનભાઈ હદવાણી, કે જે રાજકોટના બિપિનભાઈ હદવાણી ગોપાલ સ્નેક, ગોપાલ સ્નેક સૌરાષ્ટ્ર પંથકમાં બધી જગ્યાએ નમકીનના પેકેટ ઉપર ગોપાલ સ્નેક લખેલું હશે મિત્રો, કે જે બિપિનભાઈ અદવાણીએ પચીસો રૂપિયામાં સાયકલ પર ધંધાની શરૂઆત કરેલી, આજે તેરસો કરોડની કંપની ઊભી કરેલી છે. હવે આ ટાઈપના વ્યક્તિ જે છે, જીરોથી વનની સવારી, જીરોથી વનની સવારી, કે જે પચીસો રૂપિયામાં ધંધો શરૂ કરી અને આજે તેરસો કરોડ સુધી પહોંચ્યા, એને મુશ્કેલીઓનો સામનો ઘણો કરવો પડ્યો હતો, પણ એ હાયરા નહોતા. આજે તેરસો કરોડની કંપની અને જ્યાં જોઈને ગોપાલ સ્નેક સૌરાષ્ટ્ર પંથક અને અન્ય રાજ્યોમાં ગોપાલ સ્નેક જ ચાલે છે. એટલે બાના કાઢવા આપણે છોડી દેવા જોઈએ મિત્રો. અને જેમ કે આ બિપિનભાઈ અદવાણીને આ સાહસ અને આ તેરસો કરોડ સુધી પહોંચવામાં મહેનત તો ઘણી પડી છે, પણ મિત્રો આમાંથી આપણે ઘણી શીખ લેવી જોઈએ. અને બાના કાઢવાવાળા વ્યક્તિ જે છે એ જિંદગીમાં કાંઈ કરી શકવાની નથી, એને વાતો જ કરવાની છે. તો આ તેરસો કરોડની કંપની ગોપાલ સ્નેકે ઊભી કરી અને ફર્સ્ટ ક્લાસ ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાં હરેક નમકીનમાં ઉપર ગોપાલ સ્નેક જ હશે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.